હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે એકાદશી છે, તો આજે એકાદશી નિમિત્તે ભજન ગાઉં છું. ભજનનું નામ છે આજે એકાદશી આવી છે અને હું દર્શન કરવા આવી છું. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. આજે એકાદશી આવી છે, હું દર્શન કરવા આવી છું. આજે એકાદશી આવી છે, હું દર્શન કરવા આવી છું. તારા દર્શન કરવા આવી છું, તારી ઝાંખી કરવા હું આવી છું. તમે દર્શન દ્યો ને પ્રભુજી, હું દર્શન કરવા આવી છું. તમે દર્શન દ્યો ને પ્રભુજી, હું દર્શન કરવા આવી છું. હું મંગળા કરવા આવી છું, સાથે તુલસીની માળા હું લાવી છું. હું મંગળા કરવા આવી છું, સાથે તુલસીની માળા હું લાવી છું. તમે તુલસીની માળા પહેરો પ્રભુજી, હું હરખે માળા લાવી છું. તમે તુલસીની માળા પહેરો પ્રભુજી, હું હરખે માળા લાવી છું. આજે એકાદશી આવી છે, હું દર્શન કરવા આવી છું. તારા દર્શન કરવા આવી છું, હું તારી ઝાંખી કરવા આવી છું. તમે દર્શન દ્યો ને પ્રભુજી, હું દર્શન કરવા આવી છું. હું શણગાર કરવા આવી તમારો વસ્ત્ર ઘરેણા લાવી છું. તમે શણગાર સજો ને મારા પ્રભુજી, હું હરખે વસ્ત્રો લાવી છું. તમે શણગાર સજો ને મારા પ્રભુજી, હું હરખે વસ્ત્રો લાવી છું. આજે એકાદશી આવી છે ને હું તો દર્શન કરવા આવી છું. હું રાજભોગ કરવા આવી છું, તમારી હાટું માખણ મિસરી લાવી છું. તમે ભોજન કરો મારા પ્રભુજી, હું હરખે જમાડવા આવી છું. તમે ભોજન કરો ને પ્રભુજી મારા, હું હરખે જમાડવા આવી છું. આજે એકાદશી આવી છે ને હું તો દર્શન કરવા આવી છું. હું આચમન કરવા આવી છું ને જમુના જારી હું તો લાવી છું. તમે આચમન કરો મારા પ્રભુજી, હું જલ રે જમુનાના લાવી છું. તમે આચમન કરો મારા પ્રભુજી, હું જળ જમુનાના લાવી છું. આજે એકાદશી આવી છે, હું તો દર્શન કરવા આવી છું. હું મુખવાસ કરવાનું લાવીશું, પાન બીડલા પણ લાવી છું. તમે મુખવાસ કરો પ્રભુજી, હું લવિંગ સોપારી પણ લાવી છું. તમે મુખવાસ કરો મારા પ્રભુજી, હું લવિંગ સોપારી પણ લાવી છું. આજે એકાદશી આવી છે ને હું તો દર્શન કરવા આવી છું. હું ધજા ચડાવવા આવી છું ને સાથે વૈષ્ણવોને પણ લાવી છું. તમે દર્શન દ્યો ને પ્રભુજી, તારા દ્વારે હું તો આવી છું. તમે દર્શન દ્યો મારા પ્રભુજી, તારા દ્વારે હું તો આવી છું. આજે એકાદશી આવી છે, હું દર્શન કરવા આવી છું. તારા દર્શન કરવા તો આવી છું, તારી ઝાંખી કરવા હું આવી છું. તમે દર્શન દ્યો ને પ્રભુજી, હું તો દર્શન કરવા આવી છું. તમે દર્શન દ્યો મારા પ્રભુજી, હું દર્શન કરવા આવી છું.
તો આ હતા એકાદશીનું મારું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.